તો અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં ચોરીનું કૌભાંડ બહાર આવ્યું છે. જણાવી દઉં કે સુરત જિલ્લાના કીમ કુડસદ સેક્શનમાં LCBએ કર્યો પર્દાફાશ. લોખંડના સ્ક્રેપની ચોરી કરનાર ટોળકી ઝડપાઈ છે. પ્રોજેક્ટનો સુપરવાઇઝર બહારથી માણસો બોલાવી કરાવતો હતો ચોરી, ત્યારે LCBએ સુપરવાઇઝર મોહિત શુક્લા સહિત ચારને ઝડપી લીધા છે. 8.46 લાખનો મુદ્દામાલ જપ્ત, વધુ તપાસ ચાલુ હોવાનું પણ સામે આવ્યું.
Surat ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં આવેલ કીમ કુડસદ અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના જગ્યા ઉપરથી આશરે 5000 કિલો, એક કિલોની કિંમત 25,000 એટલે કે 1,25,000ના ભંગાર અને પ્લેટોની ચોરી થઈ. જે બાબતે કીમ પોલીસ સ્ટેશનમાં 75/2026થી ચોરીનો ગુનો રજીસ્ટર થયેલો. આ ગુનો રજીસ્ટર થયાની તાત્કાલિક મહેરબાન SP સાહેબ અને IGP સાહેબની સૂચનાથી LCBની ટીમો કામે લગાડવામાં આવેલા અને LCBની ટીમોને આ ગુનાના કામનો મુદ્દામાલની અને આરોપીઓની તપાસ કરતા હતા. દરમિયાન ચિરાગભાઈ અને પ્રહલાદસિંહને હકીકત મળેલ કે બગુમરા ગામની સીમમાં હલધરુ પાટિયાથી નજીક એક ભંગારના ગોડાઉનમાં મુદ્દામાલ વેચાવા માટે આવેલ છે. તો તેઓએ તાત્કાલિક એ જગ્યાએ રેડ કરતા આ ગુનાના કામનો 5000 કિલો મુદ્દામાલ, એ સિવાય બીજો ભંગારના ગોડાઉન ઉપરથી 7780 કિલોગ્રામ બીજો સ્ક્રેપનો બિલ વગરનો મુદ્દામાલ મળી.